સુરતના લાલ દરવાજા વિસ્તારમાં સો ટકા ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું છે વૃક્ષની બનાવાયેલા કુદરતી વાતાવરણમાં સ્થાપન કરવામાં આવ્યું છે કુદરતી વાતાવરણમાં પણ ઉપયોગ કરાયો છે જેથી આ મૂર્તિ સુરતમાં આકર્ષણનું કેન્દ્ર બની છે હાલ ગ્લોબલ વોર્મિંગ સતત ને સતત વધી રહી છે વૃક્ષો દિવસે ને દિવસે કપાઈ રહ્યા છે જેથી વાતાવરણમાં ફેરફાર જોવા મળી રહ્યો છે ભારતમાં વૃક્ષ વાવવા માટે અને વૃક્ષનું જતન કરવા માટે અનેક મુહિમ ઉઠાવવામાં આવી રહી છે ત્યારે આ વખતે સુરતમાં ગણપતિ સ્થાપનમાં પણ વૃક્ષ બચાવવાની મુહિમ સાથે સુરતના લાલ દરવાજા વિસ્તારના દંત યુવક મંડળ દ્વારા વેસ્ટેજ વૃક્ષના છાલમાંથી ગણપતિજીની મૂર્તિ બનાવવામાં આવી છે વેસ્ટેજ વૃક્ષની છાલમાંથી મૂર્તિ બનાવવા માટે મૂર્તિકારોને પિસ્તાલીસ દિવસ જેટલો સમય લાગ્યો હતો આ મૂર્તિની ઊંચાઈ અગિયાર ફૂટ છે જેની અંદર બસો કિલો ઘાસ અને ત્રણસો કિલો માટી સાથે થી એંસી જેટલી લાકડાની છાલોથી આ મૂર્તિ તૈયાર કરવામાં આવી છે આ સાથે જ આ મૂર્તિની અંદર ઇકો ફ્રેન્ડલી વોટર કલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે આ મૂર્તિની આસપાસ કુદરતી વાતાવરણનો નજારો બનાવવામાં આવ્યો છે તેમાં પણ વૃક્ષની કુદરતી રીતે તૂટી પડેલી ડાળીઓનો ઉપયોગ કરી બગીચો તૈયાર કરવામાં આવ્યો છે સાથે જ પક્ષીઓના માળા પણ મૂકવામાં આવ્યા છે આ યુવક મંડળ દ્વારા છેલ્લા ચાર વર્ષથી શ્રીજીની સ્થાપન કરવામાં આવે છે જેમાં દર વર્ષે અલગ અલગ થીમ રાખવામાં આવે છે ત્યારે આ વર્ષે સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી ગણપતિનું સ્થાપન કરવામાં આવ્યું છે એટલું જ નહીં આ ગણપતિની પૂજામાં વપરાતી અગરબત્તી પણ ઇકો ફ્રેન્ડલી જ છે એકદંત યુવક મંડળ દ્વારા વૃક્ષ બચાવવાની મોહિમ અંતર્ગત હરિયાળું અને કુદરતી વાતાવરણની થીમ સાથે 100% ઇકો ફ્રેન્ડલી ગણપતિજીની મૂર્તિનું સ્થાપન કરાયું છે હાલ સમગ્ર સુરતમાં લાકડાની છાલમાંથી બનાવવામાં આવેલી આ શ્રીજીની મૂર્તિ આકર્ષણનું કેન્દ્ર બની છે મારું નામ દીપ મહાજન અમે આ મૂર્તિનું આયોજન એક વેસ્ટેજ લાકડું હોય એના વેસ્ટેજ છાલમાંથી આવવાનું અમે આયોજન કરવામાં આવેલું છે અને આના દ્વારા અમે લોકોને સેવ ટ્રી સેવ વોટર અને સેવ પર્યાવરણનો મેસેજ આપવા માંગીએ છીએ તે લાલ દરવાજા ખાતે અમે આ મૂર્તિની સ્થાપના કરેલી છે અને આને દસે દસ દિવસ માટે મંડપમાં અમે ભક્ત શ્રી દર્શન માટે બિરાજમાન રાખવાના છે આજના જમાનામાં ત્રીઓ ખૂબ ઓછા થતાં જાય છે ઝાડની સંખ્યા ઘડી ઓછી થતી જાય છે એટલે અમે આ મૂર્તિનું આયોજન કર્યું આ રીતનું આયોજન કરવામાં આવ્યું જેનાથી લોકોને સંદેશો મળે કે આપણે ઝાડોને કાપવાનો જોઈએ અને એનો બચાવવો જોઈએ એ મેસેજ આપવા માટે અમે આ રીતનું થીમનું આયોજન કરવામાં આવેલું છે આ થીમ અમે આખી થી બનાવવામાં આવી છે અને જંગલ થીમ પર અમે આ મૂર્તિનું આયોજન કરવામાં આવેલું છે લોકોનું તો એકદમ ખૂબ જ આકર્ષણ છે લોકો જોવા માટે ઉત્સુક થઈ રહ્યા છે અમે આનું આવતીકાલથી મંડપમાં અમે બિરાજમાન છે અને દસ દિવસ માટે આનું લોકોને દર્શન માટે અમે મૂકવામાં આવેલા છે ખાસ મેસેજ તો એક જ આપવાનો છે કે સેવ વોટર સેવ ટ્રી અને સેવ પર્યાવરણ બ્યુરો રિપોર્ટ સુરત